નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 2 તારીખ છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ મિત્રો, આજે આવકમાં ઘણો વધારો જોવા મળી છે. તમે જોઈ શકો 6 વાહન આવેલા છે પાલના ભરેલા અને 100 ઉપર ભારી આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો અને પાલમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે આજના કપાસ પાલના બજાર ભાવ.
આવ્યું ને ન આવ્યું? 86, 91, 96, 16, 1, 6 રૂપિયા, 11, 16, 21, 26. 16 ને 26 માં લઈ એમ જેમ.
16 26 એમ જે.
25.
1626 રૂપિયાનો ભાવ છે. 1626 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી માલ છે મિત્રો. 1626 રૂપિયા માલમાં કાંઈ ન સારી ક્વોલિટીનો માલ છે. 1626 રૂપિયાનો ભાવ છે.
એનોય હોળ હે કાંઈ. અરે લેવું છે ફોન હું કઈ રાખે. 16, 16 ને 16 માં લઈ ખાય એમ છે.
1616 રૂપિયાનો ભાવ છે. 1616 રૂપિયાનો ભાવ છે. તમે 1616.
નહીં, આના કરતા તો જાજુ સારું છે. તારે લેવું છે 21. હા, એ હું હવે હોળમાં લઈ ખાય એમ છે.
1616 રૂપિયાનો ભાવ છે. 1616 રૂપિયાનો ભાવ છે. 1616 રૂપિયાના ભાવ છે. તમે કીધું આ માલના 1616 રૂપિયાનો ભાવ છે.
60, 71, 72, 15 76, 81, 83, 15 ને 91, 15 ને 91 માં લઈ એમ છે મારે.
1591 રૂપિયાના ભાવ છે. તમે કીધું આ માલના 1591 રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, 1591 રૂપિયામાં વેચાણ છે આ ક્વોલિટી 1591.
14 91 ભાઈ. 45, 45. તે કઈ ગોઠવવું છે? 15 46 થયા, 51, 56, 61, 1561માં લઈ ગયા એમ છે.
કોઈ 100%.
તમે નીકળો રેડી.
1561 રૂપિયાનો ભાવ છે. 1561 રૂપિયાનો ભાવ છે. તમે જો કે અમારે 1561 રૂપિયામાં વેચાણા છે મિત્રો. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, આજે બજારમાં ફરી પાછી તેજી જોવા મળી રહી છે મિત્રો. આજે 10થી 15 રૂપિયાની બજારમાં ફરી પાછી તેજી જોવા મળી રહી છે. આ માહિતી તમને સારી લાગી હોય અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.